ચાંદીપુરા વાયરસ અંગે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસના અત્યાર સુધીમાં વીસ દર્દીઓ દાખલ થયા છે, જે દર્દીઓ સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાંથી આવી રહ્યા છે. તો રાજકોટ સિવિલમાં હાલ કેવી પરિસ્થિતિ છે જાણીએ અમારા સંવાદદાતા રવિ મોટવાણી પાસેથી. જી રવિ, રાજકોટમાં ચાંદીપુરા કેસને લઈને શું છે અપડેટ જણાવશો?
જરૂરથી જણાવી દઉં કે ચાંદીપુરા વાયરસની વાત કરીએ તો સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ છે. ત્યાં જુદા જુદા જિલ્લાઓમાંથી દર્દીઓ આવતા હોય છે. રાજકોટની સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો અત્યાર સુધી વીસ દર્દીઓ અહીં સારવાર લેવા માટે આવ્યા છે, જેમાંથી આ પાંચ દર્દીઓના પોઝિટિવ રિપોર્ટ આવ્યા છે, જેમાંથી એક દર્દીનું મોત થયું છે, ત્યારે ત્રણ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. સારી બાબત એ છે કે એક દર્દી સારો સાજો થઈ જતા તેને હોસ્પિટલમાંથી રજા પણ આપવામાં આવી છે, જ્યારે સાત દર્દીઓના હજી રિપોર્ટ આવ્યા નથી અને અન્ય આઠ દર્દીઓ હાલ સારવાર પણ લઈ રહ્યા છે. ચાંદીપુરા વાયરસને લઈ રાજકોટની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં પૂરી તકેદારી રાખવામાં આવી છે અને આના માટે અલગ વોર્ડ પણ બનાવવામાં આવે છે. આ બાળ બાળકોને લઈ અને અલગથી જે વોર્ડ બનાવવામાં આવે છે ત્યાં હોસ્પિટલની પૂરતી ટીમ પણ રાખવામાં આવી છે અને લોકો માટે તકેદારી રાખવામાં આવી છે. જી
જી રવિ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.